હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? હવે જો અત્યારે હવે નહીં થઈ ગયા તૈયાર.
તૈયારમાં તો એવું છે કે સાડીઓ લીધેલી કેદુની પડી જ છે આપણી, એટલે કીધું હવે લાવું શેડો આજ ફ્રી થયા, તમે કયો હાલ લઈ જાવ, તો તમે લઈ જવાનું કયો એટલે આપણે તૈયાર જ હોય.
હાલો હવે તો હાલો, તડકો થઈ તા પાછા આવતા રહી.
જઈ આવીને આવતા રે. હાલ
અહીં આપણે રૂહીબેન ને દેવાંશભાઈ ને વેદુ ને બધા જો નાસ્તા માટે તૈયાર થઈ ગયા, બધા બેસી ગયા ને. એ દેવાંશ બેન ને કે બધી લાઈનમાં બેસી જાવ, કેતો કેતો એ છોકરીઓ કેતો કેતો.
છે સોમવાર, એટલે આપણે પાર્થેશ્વર મહાદેવની લિંગની પૂજા તો થઈ ગઈ. જો વહેલી પૂજા થઈ ગઈ હતી, પોણા છ થી આપણે પૂજા કરી લીધી. અને હવે દેવાંશી પપ્પા ઝટ આલ ઝટ કાલ કરે છે, નવ વાગી ગયા, એટલે હવે આપણે ફટાફટ નીકળી કંડોરણા જવા માટે. આજે તો શેરડીનો રસ દેવાંશી પપ્પા લેવા ને પાછો એને હરખે એવો છે કે હું જ પાવ.
કાંતિભાઈ
ગરમી એવી છે, તડકો.
હાલે તું મામીને પછી
અત્યારે આવ્યા આપણે બે વાગી ગયા, કંડોળાથી દોઢ વાગ્યા આવ્યા અને દોઢ વાગ્યા વહી ગયો સિત્રા, બે વાગ્યા આવ્યા, ત્યાં તો ધરાઈ ગયા.
ચિત્રાવરથી હમ
આમાં કઈ ખાવા પાણું નથી, એવી ગરમી ને તડકો હે, ભૂકા કાઢ નાખ્યા. તે એમ થયું કે લાવો છોકરી હાટુ રસ લેતો જાવ. પીવો ને તમારે?
એ તમને ગાડી હોય ને એટલે તડકો લાગે, એ રૂમમાં તડકો એવો બધો નથી લાગતો.
હાલો પી લ્યો, પી લ્યો. હા
હાલ તડકા ખબર નથી પડતી. હાલે દિવ્યા
હા, અંદર નથી લાગતો.
ડોયો લઈ લે, ડોયો.
એ દિવ્યા.
હા, કેમ બાંધે બે? વેકેશન ની આજ મજા હોય મામા ફઈના ને બાંધવાની કા કીતી કા?
બધા આવે ને તો રમવાની મજા આવે.
હા, મજા આવે.
તો રાત્રે રમવા જ જાય.
હા, અને દિવસના તો અત્યારે તડકો હોય એટલે રમવા ન જવા દે, પછી સાંજે જાય કા જમીન બાઈને દસ અગિયાર વાગ્યા લગન બાઈને રમી રાખે. હલો, વાતું નથી કરવી, કીર્તન ગાહો.
અચ્યુતમ કેશવ.
સારું હાલો, તમને ગમે એ ગાવ, આપણે એવું તો કઈ નથી કે હું કોઈ તને ગાવું ખુશી. હાલો ચાલુ કરો.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. કોણ કહેતે હૈ ભગવાન આતે નહીં, ઉસ મીરા કે જૈસે બુલાતે નહીં. કોણ કહેતે હૈ ભગવાન આતે નહીં, ઉસ મીરા કે જૈસે બુલાતે નહીં. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. કોણ કહેતે હૈ ભગવાન ખાતે નહીં, ઉસ सबरी के जैसे आते नहीं, कौन कहते हैं भगवान खाते नहीं, उस सबरी के जैसे खिलाते नहीं।
રૂહી તો સુરે સડી જાય. આજ હારું ડોકી ન હલાવી રૂહી, આજ ભૂલી ગઈ કા. અને ભાઈ ડાયો થઈને બેઠો ઈ હારું કે ભાઈ તું ગાતો કઈક, દેવાંશ તું ગાતો હે જીઓ જીબડી કર લે હે મોગલ માનું ગાતો તું.
કે મોગલમાં કે મોગલમાં
એ દેવાંશ આપણે મોગલ માં જાય કેમ ગાય?
મોગલમાં કે મોગલમાં મોગલમાં
એને પાછું બે હું કૃતિકા પાસે, કૃતિકા જાય ત્યાં જ જાય. એ દેવાંશ મોગલ માનું ગાતો.
મોગલમાં ગીત કેમ ગાય?
હા હા એક એટલું આવડે કા? કેટલું આવડે તને? કેટલું આવડે એમ કેવાય? લે મમ્મી ગાંડી તો ડાયો તુંય ગાંડો જ છો. દેવાંશ ગાંડો તો દેવાંશ કેવો હોય?
દેવાંશ ગાંડો
દેવાંશ કેવો હોય? હે દેવાંશ, દેવાંશ કેવો હોય?
ઈ કે કે ડાયો, ઈ કે ડાયો.
દેવાંશ કેવો હોય? દેવાંશ
દેવાંશ કેવો હોય?
જે આપણે ડુંગળી લણવાનું કેદીનું પરિયાણ હાલતું હતું, આજ ફાઇનલ થઈ ગયું કામ.
આજ મુહૂર્ત આવી ગયું,
એટલે હાવ મુહૂર્ત આપણે નથી કર્યું, મુહૂર્ત તો નાનજી બાપાએ કરી દીધું હતું.
પણ થોડીક બાકી રહી ગઈ હતી.
હા, થોડીક બાકી રહી ગઈ છે ને એ જ આપણે મુહૂર્ત થાસવાનું છે. બાકી નાનજી બાપાએ મુહૂર્ત કરી દીધું હતું આનું.
હા ધીમે ધીમે થઈ જાય.
હારી હારી હે જી, આપણે ખવાય એવી આવે આવી એ જ આપણે રાખી હે.
હમ
બાકી આવી તો બધી આ કાંજી જેવી તો કાઢી નાખી, આને શું કરવી છે ને ઝીણી ઝીણી હવ આ બધી.
હા નાખી દેવું કા કે કાંજી કરવી છે?
હા ના રે ના, કાંજી શું કરે, આવી ખવાય એવી છે ને જી, જો આવી હોપારી મોટી હોય ને એ હાલે.
હમ હમ
અને મેન વસ્તુ તો આને શું નડ્યું મને એમ છે, આપણે જે સાયો હતો ને એની હિસાબે કદાચ મને એમ છે નહીં થઈ હોય,
મોટી બહુ ડુંગળી લસણ ને બે ને ઈ થયું.
સાયો નડ્યો. હું એ ખૂણામાં સાયો વધારે રહેતો હતો.
હવે આપને ખબર પડી ગઈ કે ડુંગળી લસણ ન્યા ન વવાય,
હા, ખૂણામાં ન હાલે, સાયો હોય ને ત્યાં.
એ શાકભાજી હાલે.
હા,
પણ આ થયાતા નથી ન્યા ઓથ આવે આખો દી.
તોય આપણે ખાવામાં એમ માન ને
ઈ તો કઈ નહીં ઘટે,
ઘટશે નહીં. દોઢ એક દોઢ કટો ડુંગળી થઈ જાય કે નહીં થઈ જાય?
જેટલી થાય એટલી આપણે ક્યાં વેચવા જાવી.
એ વાત હાચી.
આપણે તો ડુંગળી બહુ ન જોઈ ભાઈ, વાડીએ રહેતા હોય ને એ લોકોને બહુ જોઈ, એટલે એને પછી ચોમાસાના જોતી હોય ડુંગળી, એટલે ગામમાં લેવા જાવી કરતા વાડીએ હોય તો વાવેલી હોય તો ખાધે રાખે.
બસ એને હાલે ખાવામાં. ના ના, એ તો સારું જ ને,
એટલે ડુંગળી ને આપણે વાવી હોય વર્ષો વર્ષ તો કામ આવે એને, એટલે ઈ હાટું વાવે.
કઈ આવે એને.
આપણે કઈ ડુંગળીનો વપરાશ બહુ ન થાય.
એને કઈ આવે ને ઈ છૂટક છૂટક લેવા જાય ને તો એ લોકોને મોંઘી પડે.
મોંઘી પડે ને બહુ જ સસ્તી હોય તો મોંઘી પડે, ભલે પાંચ ની કિલો હોય તો એને તો વીસ ત્રીસ ની જ કિલો આવે બિચારા,
હા હા, ત્રીસ ની દે ને આ કઈ કિંમત ની હોય નહીં.
કિંમત જ ન હોય. જો ને આમાં કેમ પડી હતી.
હા
તો શાકભાજી વાવું તું એટલે ન્યા હોરી હતી તો આપણે અહીંયા રસોડામાં નાખી દીધી. તે રોજ કેવું કે હાલો આજ ડુંગળી લણ લે, આજ લણ લે. આજ તમે કીધું હવે અધૂરી છે એ પૂરી કરી લઈ, હડપ ચડી જાય. અધૂરી હતી ને એટલે, નકર તો આજી પરિયાણમાં જાત.
હા,
અને હરખી વ્યવસ્થિત અંદર હે ને
અને આના ડુંગળી જો હમણાં આઠસો ની હજાર ની મણ હોય ને તો આની કિંમત થઈ.
ભાવ તો તો
આ ઝીણી ઝીણી હે ને આઈ જાય ચારસો ની મણ.
એની
પણ ખેડૂને તો મરો હે લગભગ તો ઓણ તો ડુંગળીમાં ને કઈ વધવાનું નથી.
હા
આમાં મજૂરી નાય ન થઈ ડુંગળીમાં તો ખરેખર.
હમ આમાં મજૂરી બહુ સડે.
અને વવાઈ નહીં ડુંગળી તો આ વસ્તુ એવી છે કે જો તમને ગમે તો ગમે, નકર ભૂખ ભેગા વધારે કરે એવું લાગે.
આ તો શાકભાજી છે,
જો આપણે વાવી છે ને અનુભવ થઈ ગયો આપને.
આપણે તો વાવવી જ નથી, આપણી ખબર છે આપને.
હા, કે આ ધંધો ન કરાય, ડુંગળી રવેડે ન સડાય કોઈ દી.
હમ
જો આપણે એટલી હે એટલે એક દોઢ કટો હોય છે એમ અંદાજે, ઘણી એટલી કા
ઘણી એટલે આપણે ખૂટે ને એટલે ઘણી, આપણે ક્યાં વેચવી છે ને આ પડી પડી પછી કેટલી ગાલે. કહું આપણે આ હાથિયું ભેહું ખવડાવવા અહીંયા ભર રાખી દે, ભર ટાણે ભેગા જ કરે, આપણે હાથિયું ભેગી કરવાનો કઈ ખર્ચો જ ન હોય.
એને હું ભેહું હોય ને બધાયને, એટલે ભેહું ખવડાવવા ભેગી કરે ને ખાઈ જાય ને પછી વાહે
હા છેલ્લે કામ તો આપને જ આવે.
હા વાહે દંડિકા વધે બારવામાં સારું રહે.
હા અને આપણે આમ તો ચૂલો બારવાનો મારે તો ટાઈમ હોય જ નહીં, વાડીએથી પાછી ઘરે જાવ ઘરે ઘર ફટા ફટાફટ રસોઈ બનાવવાની, એટલે આપણે ઉપર પાછું મેળી માથે ચૂલો છે, એ આપણે ટાઈમ ન હોય.
ઓલું હોય તો
પણ અત્યારે સુમી બેન આવ્યા છે ને એટલે કે ભાભી હાથિયું લેતા આવજો ને હું બેઠા બેઠા ઉપર રોટલી બનાવી દઈશ. એટલે એ રોટલી ત્રણેય ટાણા બનાવી દેશે. મેં કીધું જો તમે બનાવી દેતા હોય તો આપણે હાથિયું લઈ આવી દેવાનું કામ આપણું. હાથિયું લેવાનું તો વાડીએ જાવ એટલે મોટરસાઇકલમાં લેતી જાવું. એટલે મેં કીધું એ ઉપાધિ કરો, હાથિયું આવી જાય.
હાથિયું પણ અહીંયા જ છે આપણી વાડીએ, જ્યાં આપણી ગાયું બાંધી અને અહીંયા હાથિયું પડી.
હા બસ હવે પછી આપણે ગાડીમાં તો એટલી જ હાલશે, ભારી બાંધી લે.
હા, એટલે કે શેઠે લેવાઈ જ આવી પડે એમ નથી.
અને આ બર્તન જેવી જ હોય, હાથિયું બારવાની આવે મજા.
હા, થઈ જાય ગાયે ગા.
જો હવે તો આપણે ભારી લઈને કઈ બહુ આઘું નથી આવવાનું, બહુ ભારી હારી. લગન થયા ને તો આવી હાથીઓની ભારી આથી મોટી હોય અને ગામમાં ઉપાડીને જવાની, એમાંય પાછું ત્યારે મધ્યમ ભોજનનું રાંધતા, એટલે બે દિવસ એક ભારી માણ હાલે.
હાથિયું ને નેણી ભાર્યું જ હારી.
વારીઓ જાય ત્યારે મોટરસાયકલ તો હતું નહીં લેવાની છે. એ જે બધું કામ કર્યું એ બધો દિવસ વયો ગયો અને હવે ભગવાનની દયા થઈ ગઈ. હા
આ વાડી અને આ હાથિયું અહીંયા કઈ શેઠું છે ને, અહીંયા તો નજીક જ છે.
હા એટલે ત્યારે કામ થઈ ગયું. અત્યારે મને વિચાર આવે કે ત્યારે કેમ ગામમાં ભારી ભૂગતી એમ.
એ પોગી જાય બધું, સમય સમયે કામ થતું હોય, સમય જેવો હોય એ સમય પ્રમાણે હાલવાનું હોય.
ત્યારે એવી આપણા આપણામાં તાકાત એવી હોય કા કે ન હોય એટલે કામ થવાનું જ છે, દેખતા ન હોય એટલે.
હા હા.